છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના હારેલા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં સુખરામભાઈ રાઠવા ભુવાને રાજગાદી મળશે કે કેમ તેવો સવાલ કરતા નજરે પડે છે. આ વાયરલ વિડીયો અંગે છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના વિજેતા ઉમેદવાર જશુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
તમારા રૂપના કોઠારમાં હોનાના ઘરમાં રૂપા દરવાજા હોના મેળી હોના તુલા તમારે પૂજન થાય, પણ આજ મારા ગામનો ખૂટી છે, ગામનો ખૂટલું છે, એનો ખત્રીનો ભાર મેં નહીં લીધો.
હા હા, ખત્રીનો ભાઈ જરા ચોખ્ખું થાય તો કઈ સેવામાં કઈ ભૂલ થતી તો માફ કરજો.
ના ના, કશું નહીં ભૂલ. આજે અહીંયા પાઠ પૂજન થઈ તમારી માની છે કે તમારા માન્યા મેં દેવ રૂપી તમારા માન્યા દેવસ્થાન બધા રાજી ખુશી છે. આજ રાજગાદી તમારી બરાબર છે, તમારી કિસ્મત છે.
રાજગાદીને કેવું છે?
આજ દેહના દરિયાના ખંડે ખંડે છેડે છેડે તારા લાણો રૂપું નાખ્યું છે તો તારે બરકત કોઠારી લાણો રૂપું મોરજા ને પૂજા
હા, રાજગાદી આવશે ને?
આવી ગઈ તમારા ઘરે. આજ તમારા બરકત ને ખાન ને રૂપ ને પૂજન થાય છે. ઈ સમજ્યા?
ખરું, પણ દેવી માતાની હાથે.
ચાર પાંચ દિવસ પહેલાં એક વિડીયો આવ્યો હતો. એ વિડીયોની અંદર હું જોયું ત્યારે કોઈ ભૂવો ધૂણતો અને સુખરામભાઈ, માન્ય સુખરામભાઈ કોઈ સવાલ જવાબ કરતા, ત્યારે મને ખૂબ નવાઈ લાગી. તો ગઈકાલે આ લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારે હું એ વિડીયોમાં જે શબ્દો હતા એ શબ્દોને એવું કીધું કે આ રાજગાદી હવે વસેડી તરફ ગઈ, એવું એક સંબોધન કરીને ફેસબુક પર અપલોડ અપલોડ કર્યું હતું. અને મને પોતાને એવું લાગે છે કે આટલા સિનિયર મોસ્ટ આગેવાન અને જે ગુજરાત વિરોધ પક્ષના નેતા તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા, એમણે આ આદિવાસી વિસ્તારને હજી અઢારમી સદીમાં જ રાખવાના પ્રયત્નો હોય એવું મને લાગ્યું. મારો એવો વિચાર છે, અંગત વિચાર છે કે આપણે એકવીસમી સદી સાથે આ દુનિયાની સાથે તાલ મિલાવીને ચાલવું જોઈએ, એવા મારા એક અંગત વિચારો છે.